India 9 News, Mirror of Truth.
સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણનો વિધર્મી યુવાનચોટીલાની હિન્દુ યુવતીને લવે જિહાદમાં ફસાવી ભગાડી જતા હિન્દુ સંગઠનોમાં ભારે રોષ. સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ગામે રહેતો અકીલ થીમ નામનો યુવાન ચોટીલા ખાતે રહેતી યુવતીને ગત થોડા દિવસ અગાઉ લવે જિહાદના ઈરાદે ભગાડી જતા ગત તારીખ 13/5/2025ના રોજ યુવતીને પરિવારજનો દ્વારા હિન્દુ સંગઠનો સાથે સુરેન્દ્રનગર ડીએસપીને યુવતીને પરત મેળવવા અને આ જિહાદી યુવક અકીલ થીમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી. ચોટીલા યુવતીના પરિવાર દ્વારા વઢવાણના આ વિધર્મી યુવાન અકીલ થીમ તેઓની દીકરીને સોનાના દાગીના અને રોકડ રકમ પડાવી લેવા અને લવે જિહાદના ઈરાદે ભગાડી ગયો હોવાનું અને પરિવાર દ્વારા યુવતી તેઓના ઘરેથી રોકડા 1.25 લાખ તેમજ સોનાની બે ચેન લઈને ગઈ હોવાનું અને યુવતી બેંક ખાતામાં રહેલા રોકડા રૂપિયા 70,000 પણ ઉપાડી લીધા હોવાની ફરિયાદમાં જણાવેલ છે. ચોટીલાની યુવતીને વઢવાણનો વિધર્મી અકીલ થીમ દ્વારા ભગાડી જવાના મુદ્દે સમગ્ર સૌરાષ્ટ્રના હિન્દુ સંગઠનોમાં ભારે રોષ ફેલાતા તાત્કાલિક હિન્દ રક્ષક સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષા ડોક્ટર સીમાબેન પટેલ, ચોટીલાના ગૌરક્ષક હરેશભાઈ ચૌહાણ, રાષ્ટ્રીય બજરંગ દળ સૌરાષ્ટ્ર પ્રાંત ઉપાધ્યક્ષ જગદીશભાઈ વડોદરિયા, હિન્દુ રક્ષક સંઘ સૌરાષ્ટ્ર પ્રાંત એડવોકેટ સેલના ઉપાધ્યક્ષ એડવોકેટ ત્રિવેણીબેન રાઠોડ, જયેશભાઈ તેમજ મોટી સંખ્યામાં અન્ય હિન્દુ સંગઠનોના પદાધિકારીઓ સાથે હિન્દુ યુવતીના પરિવાર સાથે રજૂઆત કરવા સુરેન્દ્રનગર ડીએસપી ઓફિસે પહોંચી અને હિન્દુ સંગઠનોના પદાધિકારીઓ દ્વારા ડીએસપીને આ લવે જિહાદના બનાવ અંગે વિગતવાર રજૂઆત કરી. તાત્કાલિક ધોરણે સુરેન્દ્રનગર પોલીસ આ અંગે યોગ્ય પગલાં ભરી વિધર્મી યુવાનના કબજામાં રહેલ હિન્દુ યુવતીને પરત લાવી પરિવારને સોંપવા અને અકીલ થીમ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. વઢવાણનો આ વિધર્મી યુવાન અકીલ થીમ માથાભારે અને જનૂની વ્યક્તિત્વ ધરાવતા હોવાનું અને ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું, યુવતીને જાનથી મારી નાખશે એવા પરિવારના ડર પણ સતાવી રહ્યો છે. હિન્દુ સંગઠનો દ્વારા જણાવ્યા અનુસાર સુરેન્દ્રનગર પોલીસ 48 કલાકમાં યુવતીની ઘર વાપસી કરાવવામાં નિષ્ફળ રહેશે તો આવનારા દિવસોમાં હિન્દુ સંગઠનો ઉગ્ર આંદોલન કરી સુરેન્દ્રનગર બંધનું એલાન પણ કરશે એમ એક અખબારી યાદીમાં જણાવેલ છે. બ્યુરો રિપોર્ટ સચિનભાઈ પંચાલ, ગુજરાત.
જય શ્રી રામ. હું ડોક્ટર સીમા પટેલ. ગત થોડા દિવસ અગાઉ સુરેન્દ્રનગરના વઢવાણ ગામમાં રહેતો એક મુસ્લિમ યુવક, જેનું નામ અકિલ થીમ હોય, તે ખાસ એજન્ડા ઉપર, એટલે કે લવ જિહાદ ઉપર પોતાનું એક ચક્ર ગતિમાન કરેલું છે, જેમાં હિન્દુ સમાજની દીકરીઓને ભોળવીને એ પોતે ભગાડી લઈ જતો હોય છે. તે દરમિયાન આજે ચોટીલાની એક હિન્દુ સમાજની દીકરી સાથે પણ આ જ બન્યું છે. અકિલ થીમ નામનો આ મુસ્લિમ યુવક પોતાની પ્રેમ જાળમાં હિન્દુ સમાજની દીકરીને ફસાવી લઈને ભગાડી ગયો છે.
આ સંદર્ભે તમામ હિન્દુ સંગઠનો સુરેન્દ્રનગરના એસપી સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને એસપી સાહેબને એક જ માંગ કરી છે કે જલ્દીથી જલ્દી આના ઉપર કાર્યવાહી કરવામાં આવે અને હિન્દુ સમાજની દીકરીને ઘર વાપસી કરવામાં આવે. જો શોર્ટ ટાઈમની અંદર, થોડા સમયોની અંદર જો દીકરી સુસુરક્ષિત પોતાના ઘરે પાછી ફરે નહીં, તો તમામ હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જાશું. જય શ્રી રામ.